નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં નવરાત્રિ ઉત્સવ ચાલી રહ્યો છે. બધા જ લોકો ખૂબ ગરબે ઘૂમી રહ્યા છે, માતાજીની આરાધના કરી રહ્યા છે. ત્યારે એ વચ્ચે જેટલો નવરાત્રિનો આનંદ છે, ઉત્સવ છે, તેટલો જ સાથે સાથે બબાલો પણ ચાલી રહી છે. આ બબાલોની વચ્ચે એક બબાલ છે આઈ લવ મુહમ્મદ અને આઈ લવ મહાદેવ. આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે અને તેના કારણે કોમી છમકલું કોમી છમકલું ચાલી રહ્યું છે અને તેના કારણે ઘણા બધા વાદ વિવાદો ચાલી રહ્યા છે. ગરબાના જે ગરબાના ગ્રાઉન્ડ છે, જ્યાં લોકો ગરબા ઘૂમે છે, ખૂબ આનંદથી માતાજીની આરાધના કરે છે, તે ગામમાં આવું થયું છે અને તે વાત છે બહિયલ ગામની. બહિયલ ગામમાં હમણાં જ કોમી એકતા કોમી જે કોમી એકતા કહેવાય તેનું છમકલું છલકાયું હતું અને તેના કારણે આઈ લવ મોહમ્મદ અને આઈ લવ મહાદેવ ખૂબ જ સોશિયલ મીડિયા પર ચાલી રહ્યું છે. તમે ગરબે ઘૂમી રહ્યા છો, ગરબે ઘૂમી રહ્યા છો ત્યારે એ ખૂબ આનંદ છે, માતાજીની આરતીઓ કરી રહ્યા છો, ગરબા ગાઈ રહ્યા છો, ત્યારે એક અચાનક જ એક ટોળું આવી જાય અને તમારા પર હુમલો કરે, એટલે એ ગામ લોકો ખૂબ ડરેલા હતા. અત્યારે ભલે એ લોકો આરાધના કરે છે એ વાત બધી અલગ અને ટોળું આવે છે એ વાત એ ઠીક છે, પરંતુ ત્યાર પછી બીજા ગામના લોકો પણ ખૂબ ડરીને રહે છે ને તે ગામના લોકો પણ ખૂબ ડરીને રહે છે. એવી જ રીતે બહિયલ ગામના લોકો પણ ખૂબ ડરેલા હતા. ત્યારે હર્ષ સંઘવી ત્યાં ગયા છે, ત્યાં જઈ અને તેમણે લોકો સાથે વાતચીત કરી છે. વાતચીત કર્યા બાદ તેઓએ માતાજીની આરાધના કરી, ગરબાઓ ગાયા, લોકોની વાતો સાંભળી અને પછી તેઓએ જે આઈ લવ મોહમ્મદનું ટોળું આવ્યું હતું ને જેવા નારાઓ લગાવી રહ્યા હતા તે લૂંટારાઓને, તે તે એવા નકારાત્મક વિચારોવાળાને તેઓએ શું કહ્યું છે તે જાણવું છે. હર્ષ સંઘવી ત્યાં ગયા હતા, લોકોને જાગૃત કર્યા હતા અને આ એક કડી છે એક એક કાયદાની કે જેવો એક એવો મેસેજ છે કે આપણે કોઈથી ડરવાનું નથી, હંમેશાની માટે કાયદો આપણી સાથે છે. હર્ષ સંઘવી ત્યાં જઈને એમ કહ્યું હતું કે દરવાજાઓ તોડી તોડી અને બધા જ જે લૂંટારાઓ છે તેઓને અત્યારે આપણે બહાર કાઢ્યા છે, એક એકને અમે બધા જ ને પકડી પાડ્યા છે. બધા લોકો તેના પર ગર્વ કરી અને તાળીઓ સાથે ઝૂમી ઉઠ્યા હતા. હર્ષ સંઘવી એવું કહ્યું છે કે અહીંયાના કોઈ લોકોએ ડરવાનું નથી, હંમેશાની માટે અમે તમારી સાથે છીએ અને એવા લોકો ઘણા આપણી સાથે આવતા રહેશે, પરંતુ આપણે ડર્યા વિના માતાજીની આરાધના કરવી છે. આ એક શબ્દો એવા છે હર્ષ સંઘવીના કે જે આપણને ગર્વ અપાવે એવા છે, કારણ કે અમુક અમુક જગ્યાએ ને અમુક લોકો જે કાયદાના લોકો હોય છે તે આવું નથી કરતા અને લોકો માટે કંઈ હિતનું કાર્ય નથી કરતા, પરંતુ આપણી સમક્ષનો આ વિડીયો આપણને ગર્વ અપાવે તેવો છે. હર્ષ સંઘવી ત્યાં ગયા, ઘણા બધા લોકો સાથે વાતચીત કરી અને આ જે પથ્થરમારો થયો હતો અને પથ્થરમારા દરમિયાન અમુક લોકો ઈજાગ્રસ્ત પણ થયા હતા. તેના કારણે ગામ હતું તે ખૂબ ચિંતાજનક અને ભયાનક સ્થિતિમાં હોય તેવું લાગી રહ્યું હતું. હર્ષ સંઘવીને આ જાણ થતાં તેઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યાં જઈને લોકો સાથે વાતચીત કરી તેઓનો ડર દૂર કરવાનો પ્રયત્ન કર્યો હતો. અને આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમારી Manjula Salani official YouTube આઈડીમાં જોડાયા હોય તો મારી Manjula Salani official YouTube આઈડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મારો આ વિડીયો જોયા બદલ તમારો આભાર.